vadodara શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલી વીર સાવરકર સ્કૂલ ખાતે નારાયણ સેવા કાર્યાલયને એક વર્ષ પૂર્ણ થતાં નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી, ત્યારબાદ તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ ઉપસ્થિતિમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય યોગેશ પટેલ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, કાઉન્સિલર અને હોદ્દેદારોની, વીર સાવરકર સ્કૂલના પ્રિન્સિપાલ સર, ટીચર અને મોટી સંખ્યામાં વીર સાવરકર સ્કૂલના બાળકોની હાજરીમાં નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે નારાયણ સેવા કાર્યાલય દ્વારા બાળકોને સ્કૂલને લગતું તમામ પ્રકારની વ્યવસ્થા નારાયણ સેવા કાર્યાલય દ્વારા કરવામાં આવશે. સાથે વીર સાવરકર સ્કૂલ નવમા ધોરણ કલાકમાં વધારો કરવામાં આવ્યો હતો.
આજે સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયાના કાર્યાલય એટલે કે નારાયણ સેવા કાર્યાલયને એક વર્ષ પૂર્ણ થયું, તે નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર શાળામાં નિઃશુલ્ક ચોપડાઓનું, પુસ્તકોનું વિતરણ આજે કરવામાં આવ્યું અને તમામ બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણના કાર્યક્રમમાં vadodara મહાનગરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન, આપણા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રીમાન યોગેશભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત રહી બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે બાળકો સાથે એ બાબતે વાત પણ કરવામાં આવી કે માનનીય વડાપ્રધાનશ્રીનો જે પ્રોજેક્ટ છે એક પેડ માં કે નામ, સૌએ આ ઋતુની અંદર એક વૃક્ષ પોતાના મમ્મીના નિમિત્તે જ્યારે વાવવાનું છે, એને ઉછેર કરવાનો છે, ત્યારે બાળકો પાસે પણ એ સંકલ્પ લેવડાવ્યો, કારણ કે પુસ્તકો એ વૃક્ષના નિકંદનથી બનતા હોય છે, ત્યારે વધારેમાં વધારે વૃક્ષ વાવી અને આપણે આવનારા જે ઋતુ છે એની અંદર ગરમીનો પ્રકોપ પણ ઓછો થાય અને vadodaraને હરિયાળું vadodara બનાવી શકીએ એ માટે પણ ચર્ચા કરવામાં આવી. જી ચોક્કસ, બંધારણને આપણા 75 વર્ષ આવનારા વર્ષમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ સારો અભિગમ સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવ્યો છે કે જેમાં બંધારણની નાની સમજ તથા આપણું ભારતીય બંધારણનું આમુખ એ પણ પુસ્તકની અંદર આપવામાં આવ્યું છે, ત્યારે બાળકોને એ આમુખ વિશે થોડી સમજણ લેવા અને બંધારણ વિશે સમજણ લેવા માટે પણ અપીલ કરવામાં આવી.
આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી એવા કેયુરભાઈ રોકડિયાનું જે નારાયણ સેવા કાર્યાલય છે એનું એક વર્ષ પૂર્ણ થવા પર આજરોજ એમના દ્વારા એમના જ કાર્યાલયની બાજુમાં આવેલી વીર સાવરકર જે શિક્ષણ સમિતિની કોર્પોરેશન સંચાલિત શાળા છે એના બાળકોને નોટબુક વિતરણનું અને ચોપડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સુંદર એક પથદર્શક પ્રેરણાદાયી પગલું છે એમના દ્વારા કે જ્યારે એમના આ નારાયણ સેવા કાર્યાલયમાં સતત 365 દિવસ લોકો માટે કોઈને કોઈ એમના પ્રશ્નો હોય કે સમસ્યાનું નિવારણ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાનો ધ્યેય છે કે લોકોની વચ્ચે સતત રહેવું 24/7 અને એમને સાંભળવા, એમના પ્રશ્નોનું નિરાકરણ અને શહેરના વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપવું.
તમામ બાળકોને નમ્ર વિનંતી, શાંતિ રાખે. બાળકો શાંતિ રાખશો.
જે કાર્યાલય કે જ્યાંથી આ બધી જ આપણી કાર્ય પ્રણાલીનો પ્રારંભ પણ થતો હોય છે અને એની સાતત્યતા જળવાતી હોય છે, ત્યારે એનું એક વર્ષ પૂર્ણ થવા પર આજે બાળકોને એમના ભણવા માટે આ ચોપડાનું વિતરણ ખરા અર્થમાં ખૂબ સુંદર કાર્ય કહી શકાય, કારણ કે દુનિયામાં જો સૌથી મોટું કોઈ દાન છે તો તે વિદ્યાદાન છે. અને આ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી દ્વારા જ્યારે આ નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો હું તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે નગર પ્રાથમિક સમિતિની શાળાઓમાં ખરેખર આર્થિક રીતે જે નબળા અને પછાત વર્ગના પરિવારો છે એમના બાળકો અભ્યાસ કરતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની જરૂરિયાત પડતી હોય ત્યારે ઘણી વખત બાળકોને પણ કોઈક વસ્તુની તકલીફ ન પડે એ માટે એમના દ્વારા અહીંથી આજે એ પણ એનાઉન્સ કરવામાં આવ્યું કે આખા વર્ષ દરમિયાન એમને કોઈ પણ અભ્યાસ માટેની જરૂરિયાતની વસ્તુઓની જે પણ જરૂર પડશે એ પણ એમના દ્વારા પૂરી પાડવામાં આવશે.
બેટા, થોડીક શાંતિ રાખો, થોડીક, હા, પ્લીઝ. તમામ વર્ગ શિક્ષકોને નમ્ર વિનંતી છે, સયાજીગંજ 8, સયાજીગંજ 17, સયાજીગંજ 46ના તમામ વર્ગ શિક્ષક મિત્રો, જેટલા બાળકો આજે હાજર છે તમામ બાળકોને ચોપડા આપ્યા પછી તેમનો એક ફોટોગ્રાફ લેવાનો છે, આપણે એફબી પોસ્ટ ઉપર અપલોડ કરવાનો છે. જેટલા બાળકો આજે હાજર છે તે તમામના હાથમાં ચોપડાઓ.
સમગ્ર જે સંચાલિત શાળાઓના, નગર પ્રાથમિક સંચાલિત શાળાઓના આચાર્યશ્રીઓ છે એમને પણ આ વિષયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હું આ કાર્યક્રમના આયોજન બદલ અને કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને આ લાભ આપવા બદલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.